માનવતા, માનવતા જોઈ છે તમે કોઈ દિવસ? મેં જોઈ છે. જ્યારે આપણા પેટમાં તાળ ઝાડ આગ દોડતી હોય છે ને, ત્યારે ખાલી આપણને પીવા હાટું પાણી જ મળે. અને જ્યારે કોઈ આપણને કોઈ બટકું રોટલો આપે ને, ત્યારે એ આપનારના સામું જોજો. તે છે માનવતા, તે છે માનવતાનો ચહેરો. અને આવી મહામારીના દિવસોમાં હું મારા પરિવારનું કેમ ધ્યાન રાખીશ? શું ખવડાવીશ મારા પરિવારજનોને? બસ આ એક જ વાત મારા દિલને દુભાઈ રહી હતી. અને જ્યારે આ વાત મારા દિલને દુભાઈ રહી હતી ને, ત્યારે બહારથી અવાજ આવે છે કે ભૂખ્યાઓને ભોજન મળે છે. અને જ્યારે મેં બહાર જઈને જોયું ને, ત્યારે લોકો નાત જાત ધન દોલત બધું ભૂલીને અમારા જેવા ભૂખ્યાઓને ભોજન પૂરું પાડે છે. જ્યારે કોઈ કર્મચારી તેના કામે નથી જઈ શકતો અને ત્યારે તેનો શેઠ તેના ઘરમાં ભોજન પૂરું પાડે છે ને, તે છે શેઠની માનવતા. અરે, મેં તો ઘણા લોકોને જોયા છે કે જેને રહેવા હાટું ઘર નથી, ખાવા હાટું ભોજન પણ નથી અને ભોજન પણ નથી. અને ત્યારે સામાજિક સંસ્થા આગળ આવે છે ને, અને ઘણા મંદિરો પણ આગળ આવે છે ને, તેને કહેવાય સામાજિક સંસ્થાની માનવતા, તેને કહેવાય ધર્મની માનવતા. ઘણા લોકો ભાડાના મકાનમાં રહે છે, ભાડાની ઓફિસો ચલાવે છે અને ત્યારે તેમના મકાન માલિક કે ઓફિસ માલિક તેમના ભાડા માફ કરી દે છે ને, તે છે માલિકની મહાનતા.
રામ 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 રામ. આવી ગયા તમે બધા?
ઓવે.
સારું સારું. લે અંજલિ, તું આવી?
સારું સારું. બહુ, એ બહુ, રામ એ રામ. બહુ ક્યાં મરી ગઈ? સવાર થઈ જઈ અને રામાયણ ચાલુ થઈ જઈ. રામ રામ. બહુ, આજે તો મારે ઉપવાસ છે. મારા માટે એક પવાલું દૂધ અને એક કેળાનું ડઝન આપી દેજે. એટલે ચાલશે. રામ રામ.